પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીના લોકકલ્યાણના વિચારોને અમલમાં મૂકી તેમની જન્મજયંતિ તારીખ 25 ડિસેમ્બરના રોજ સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવે છે. એમ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વાપી નગરપાલિકાના ચલા ઝોન ખાતે સિવિક સેન્ટરની તકતીનું અનાવરણ કરી વાપીના નગરજનો માટે સિવિક સેન્ટર ખુલ્લું મૂકતા જણાવ્યું હતું કે આ પ્રસંગે નાણામંત્રી કનુભાઈએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતનું શાસન સંભાળ્યા પછી ગુજરાતના વિકાસ માટે અનેક યોજના બનાવી, જેમાં શાળા પ્રવેશોત્સવ, કૃષિ મહોત્સવ, વનબંધુ અને સાગર ખેડૂ માટેની યોજના હોય. આ બધી યોજના જુદા જુદા સમયે જુદા જુદા લોકોને એનો સીધો ફાયદો થાય તે માટે અમલીકરણ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર નૈમેશ દવે પ્રાસંગિક પ્રવચનમાં રાજ્ય સરકાર દ્વારા આજથી શરૂ થયેલા સિવિક સેન્ટરની જાણકારી આપી. આ વિસ્તારના લોકોને આ સેન્ટરનો લાભ લેવા જણાવ્યું હતું. આ સુશાસન દિવસની ઉજવણી દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2001થી શરૂ કરી છે. આ વર્ષે કેન્દ્ર સરકારે સુશાસન સપ્તાહની શરૂઆત કરી છે. લોકોની મુશ્કેલીઓ ઓછામાં ઓછી થાય અને જલ્દીથી જલ્દી હલ થાય તે સુશાસનનો ઉદ્દેશ છે. આ સિવિક સેન્ટરમાં વાપીના નગરજનોને મિલકત વેરાની ચૂકવણી, મિલકત વેરાની આકારણી, મિલકત વેરાની રસીદ, વ્યવસાય નોંધણી પ્રમાણપત્ર, ગુમાસ્તા ધારા નોંધણી પ્રમાણપત્ર, જન્મ મરણ નોંધણી પ્રમાણપત્ર, પાણી ગટર જોડાણની અરજી, ફરિયાદ નોંધણી, બાંધકામની રજા ચિઠ્ઠી વગેરે સેવાઓ પૂરી પાડવામાં આવશે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને ભારત રત્ન શ્રદ્ધેય અટલજીની આજે 100મી જન્મજયંતિ છે. એ દિવસે સમગ્ર ભારતમાં પૂરા એક વર્ષ દરમિયાન અનેકવિધ આયોજનો, એમની રાજનીતિ અને એમની જે કારકિર્દી, એમણે જે નિર્ણયો લીધા છે એ નિર્ણયો લોકો સુધી પહોંચાડીને લોકોની સુખાકારી વધુ સારી થાય એ માટે સુશાસન દિવસ તરીકે આપણે જોઈએ છીએ. એ પ્રસંગે આજે ગુજરાતના વિવિધ નવા પોર્ટલો દ્વારા સિવિક સેન્ટર હોય કે દરેક વ્યક્તિને પોતાની જે ફ્રી યોજનાઓ છે એનો લાભ મળી શકે એ બધી માહિતી હવે એક આંગળીના ટેરવે મળશે. એ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ આજે બધા પોર્ટલ ખુલ્લા મૂક્યા અને સાથે સાથે દરેક નાગરિકોને એનો લાભ મળે એ માટે પ્રયત્ન કરવા દરેક અધિકારીઓને પણ વિનંતી કરી અને સાથે સાથે સમગ્ર gujarat જે વર્ષોથી માનનીય મોદીજીએ જેમણે 2001થી ગુજરાતમાં અનેકવિધ સુધારાઓ કર્યા, એની સાથે આ એક નવો આયામ છે. સમગ્ર દેશમાં gujarat ઉર્જા એટલે કે પવન ઉર્જા, સોલાર ઉર્જા અને હાઇડ્રો પાવર, આ બધામાં સમગ્ર દેશમાં નંબર 1 છે અને લગભગ 30,000 મેગાવોટ રિન્યુએબલ ઉર્જા સાથે gujarat આગળ વધી રહ્યું છે. ત્યારે વીજળી, સોલાર અને પવન ઉર્જા એ સસ્તી વીજળી છે અને એના લીધે હવે આપણે લોકોને વીજળી સસ્તી મળે એ માટેનો પ્રયત્ન શરૂ કર્યો છે અને એના પ્રથમ ભાગરૂપે ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી અને ત્યાર પછીના સમયગાળામાં જ્યાં સુધી વીજ નિયમન અને બીજું ટેરિફ ડિક્લેર નહીં થાય ત્યાં સુધી 40 પૈસાનો ઘટાડો. 1120 કરોડ જેટલો લાભ દરેક ગ્રાહકોને થશે, એમાં ઉદ્યોગો અને ગ્રાહકો તેમજ ખેડૂતો બધાને.